એ આવા, એ આવા હો. ગુડિયા કે બાલ જો. એમ બહુ રમતા હો આનાથી.
કી?
હે, આ ઓલે ઢીંગલીયું બનાવીએ ને વાળ કરીએ. તું આખે આખું કામ મોઢામાં નાખે? હું તું એકલી ખોલે દે દીકરા.
જય વછરાજ બધાને. Welcome back to Three Sisters vlog. તો I hope તમે બધા મજામાં હશો. અમે બધા પણ મજામાં છીએ. તો જો સવાર સવારમાં મારી નીસુબેન સૂતા ને તો હું હાવણ ડોલને લઈને આવી છું અગાસી પર, કેમ કે અગાસી પર નકરી ધૂળ ને કોલસી ને ઉડે ને, અને અમારે મિની બગીચો છે ને ખરાબ થઈ ગયો, તો અગાસી ધોઈ નાખું અને કુંડા હરખા ગોઠવી દઉં. અને કોલસીને ધૂળ જ હમણાં ઉડે. અને છોકરીઓ કેટલાય દિવસથી કહે કે મમ્મી, હાલને અગાસી પર રમવા લઈ જા, પણ ધૂળ ઉડે ને તો હું એને લઈ નથી આવતી, કેમ કે કોલસી કોલસી ભરાઈ રહી, નક્કી ડસ્ટિંગ જ ઉડે હાવ. જો અમારે કુંડા છે ને હરખા ગોઠવી અને અગાસી ધોઈ નાખું, સાફ સફાઈ કરી નાખું.
એ આવા, એ આવા હો. જો કપડાં ધોવાઈ ગયા હતા લેતી આવી. અમારી મીસુબેન ઉઠ્યા હતા, હું હેઠી ગઈ હતી. જો એક અગાસી હજે બાકી છે, જ્યાં પાણી નથી જાતું, ભૂંગળામાંથી નીકળી કોલસી છે ને, જ્યાં આમાં તો એટલી બધી ધૂળ ને તો એટલી ધોવાઈ જાય, કારણ પાણી એટલું બધું હેઠું જાય, એટલે ઠંડી લાગે. તો ફટાફટ છે ને અગાસી ધોવે પછી કપડાં સૂકવા. જો હું બતાવતી હતી ને, પહેલાં બતાવતી હતી કે આ સામા નખાય પાંદડા, એ કામ નામ છે એ તો મને નથી ખબર, પણ એની સુગંધ અસલ આવે. આણ પાંદડા સામા નખાય, કામ ઝાડવાનું નામ છે એ તો મને નથી ખબર. તે દ્વારકાથી મગાવ્યું હતું. ખડ જેવું દેખાય. અમારે મિની બગીચો છે. મમ્મીને બહુ ગમે તે કીક ને કીક ઝાડવા વાવ્યા જ રાખે. કેવા ઝીણકા ઝીણકા સરસ સરસ ફૂલ આવ્યા. જો આમાંય કીક વાવ્યું તો ખરી, કામ વાવ્યું હોય એ મમ્મીની ખબર. હા, અળવીના પાન. એમાં માટીની જગ્યા ઓછી હોય ને તો બહુ થાય નહીં.
આ જો અમારે હિંચકો ને ખાટલો બે ટુ ઇન વન. હિંચકો પણ હિંચકાય પણ ને ખાટલા નીચે બેહાય પણ. અમારા થ્રી સિસ્ટર્સના પપ્પાએ બનાવ્યું. સારું, તો હાલો હું ફટાફટ મારી અગાસી ધોઈ નાખા, મારું કામ પૂરું થાય.
અસલ છે ને ફૂલવાર ઉપર દાણા ને કેવા છે ને? અમેરિકન મકાઈ હોય એવું લાગે ને, દેશી મકાઈ નથી લાગતી. બેહી જા હેઠી, હેઠી બેહી જા.
છોકરીઓને મકાઈ ખાવી તો જો ખોલે, કટકા કરે ને બાફવા મૂકી દા, તો પછી મસાલાવાળી મકાઈ બનાવી દા.
બફાઈ તા ગઈ. બફાઈ તા ગઈ.
हमेशा साथ होंगे।
હરી ગઈ જાય હાટે.
वो कितनी जल्दी बड़े हो जाते हैं। उनकी प्यारी बेटी मैरी का जन्मदिन है। वो कब से इसकी प्लानिंग कर रही थी और उसकी प्यारी बेटी के लिए सब कुछ बिल्कुल बढ़िया होना चाहिए।
બફાઈ તા ગઈ. ઠરતી જાય ને કાઢતી જાય.
ये कितनी जल्दी बड़े हो जाते हैं। वो यहाँ है। हाय हान, ओह लो लड़की। ओह ये बढ़िया है। एक स्लाइस लो, ये बहुत ही स्वादिष्ट है।
હગે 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 જાય.
अरे वाह, माँ एक साधारण केक के लिए इतनी उत्साहित है।
કાંટાવાળી ચમચી લેતી આવી.
ओह, क्या ये वही है जो मैं सोच रही हूँ?
આખા બિયા તો રૂપારા નીકળે હો.
ओए मोए माँ, ओह ये है नया आईफोन। वाह, मुझे गोद ले लो।
તો તે કીધું ને.
हर बार कैंडी तक पढ़ो और फिर उसे खा लो। ओह, कितना स्मार्ट है माँ। बढ़िया। अब ये तो हौसला बढ़ाने का सही तरीका है। अगला जिम। अलविदा।
પૈસા હાલે તો બધાય નીકળી જાય, નકર એક દેખા.
डैड, ये तो एक बुरी माँ है। और बेटी, मैं उसे देखना चाहती हूँ। Kitty cat. हे।
બંધ કરી દે.
તો જુઓ, મકાઈ હમી થઈ ગઈ ને એવીમાં મસાલો એડ કરી દઈએ. લાલ ચટણી ને મીઠું ને હંચર પાવડર ને લીંબુ નીસવે નાખીએ ને એવું બધું. અને અમારી તૈયાર થઈ ગઈ છે મકાઈ, મસાલાવાળી મકાઈ.
મેં તો ચાલુ જ નહોતું કર્યું.
आपने तो हंसते हंसते जिंदगी
लेकिन कल सुबह तुम मेरी चाय में नमक मत डाल देना।
अच्छा जी।
ये क्योंकि गुजराती में एक कहावत है, जिसकी चाय बिगड़ी उसकी सुबह बिगड़ी और जिसकी सुबह बिगड़ी उसका पूरा दिन बिगड़ा।
अच्छा, don't worry लेखक महाशय, आपकी सुबह की चाय नहीं बिगड़ेगी बस। Good morning Gokuldham.
अरे दया, मैं दुकान जा रहा हूँ।
ओहो, क्या बात है, आज तो हुजूर बड़ा एकदम खुश नजर आ रहे हैं।
હા.
क्या बात क्या है?
अरे दया, आज की सुबह एकदम खुशनुमा है। कुछ क्यों?
કેવી થઈ?
क्योंकि आज कोई टेंशन है जो मंजूर है मेरी को नहीं होता है। क्या हम लोग अंदर आ सकते हैं?
આ જુઓ, તુરની દાળ અમે કરી, લીલી તુરની દાળનું શાક બનાવવું અત્યારના સાંજના. તો જો.